નવસારી કૃષિ યુનિવર્સિટીના વીસ માંગ પદવીદાન સમારોહમાં ભરૂચના આસિસ્ટન્ટ પ્રોફેસરને બેસ્ટ ટીચરનો એવોર્ડ. નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી ખાતે રાજ્યપાલની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ વીસ માંગ પદવીદાન સમારોહમાં ભરૂચ નવસારી કૃષિ યુનિવર્સિટીમાં આસિસ્ટન્ટ પ્રોફેસર જૈમીન આર પંડ્યાને રાજ્યપાલના હસ્તે બેસ્ટ ટીચરનો એવોર્ડ પ્રાપ્ત થતા ભરૂચ શહેર જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. નવસારી કૃષિ યુનિવર્સિટીનો વીસમો પદવીદાન સમારોહ મંગળવારે રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં રાજ્યપાલે ચોત્રીસ તેજસ્વી વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક સિદ્ધિઓ માટે ત્રેપન સુવર્ણચંદ્રક એનાયત કર્યા હતા. યુનિવર્સિટીની વિવિધ વિદ્યા શાખાના છસો એકતાલીસ વિદ્યાર્થીને પદવી એનાયત કરાઈ હતી. રાજ્યપાલે શ્રેષ્ઠ શિક્ષક, શ્રેષ્ઠ સંશોધનકર્તા, શ્રેષ્ઠ વિસ્તરણ વૈજ્ઞાનિક, શ્રેષ્ઠ પુરુષ ખેડૂત અને શ્રેષ્ઠ મહિલા ખેડૂતનું બહુમાન કર્યું હતું. જેમાં મકતમપુર રોડ પર આવેલ ભરૂચ નવસારી કૃષિ યુનિવર્સિટી કેમ્પસમાં આસિસ્ટન્ટ પ્રોફેસર જૈમીન આર પંડ્યાને પણ બેસ્ટ ટીચરનો એવોર્ડ મેળવ્યો છે, જે રાજ્યપાલ અને કુલાધિપતિ આચાર્ય દેવવ્રતના હસ્તે એનાયત કરવામાં આવ્યો હતો. બેસ્ટ ટીચરનો એવોર્ડ પ્રાપ્ત થતા આસિસ્ટન્ટ પ્રોફેસર જૈમીન આર પંડ્યાએ ખુશી વ્યક્ત કરી હતી.
હું doctor Jaymin Pandya, college of agriculture, મદદનીશ પ્રાધ્યાપક, ભરૂચ. તારીખ સાત જાન્યુઆરી બે હજાર પચીસના રોજ નવસારી કૃષિ યુનિવર્સિટી નવસારી મેઇન કેમ્પસના આંગણે પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આપણા ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી અને પ્રાકૃતિક કૃષિના પ્રણેતા મહાઋષિ એવા આચાર્ય દેવવ્રતજીની ખાસ ઉપસ્થિતિ હતી. તેઓના હસ્તે મને બેસ્ટ ટીચર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો, તેનું હું ગૌરવ અનુભવું છું. આ તબક્કે ખાસ કરીને અમારી સંસ્થાના નવસારી કૃષિ યુનિવર્સિટીના વડા આદરણીય કુલપતિ શ્રી ડૉક્ટર જેપી પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ખાસ કરીને આની સાથે જોડાયેલા તમામ સર્વે ઉચ્ચ પદાધિકારીઓનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ મુકામ પર પહોંચવા માટે ખાસ કરીને મારા માતા પિતા, મારા ગુરુજનો, તે સર્વેનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મારા ધર્મપત્નીનો પણ આભાર વ્યક્ત કરું છું. તેમજ આ તબક્કે હું મારા સ્નેહીજનો તેમજ મારા પ્રિય વિદ્યાર્થીઓને પણ યાદ કરી અને તેમનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.